સુરેન્દ્રનગરમાં વીસ હજાર ખેડૂતો પાક નુકસાન સહાયથી વંચિત રહ્યા છે. એક તરફ છસો ચોવીસ કરોડની સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને સહાય ચૂકવણી કરવામાં આવી હોવાના તંત્રનો દાવો છે, તો બીજી તરફ વીસ હજારથી વધુ ખેડૂતોનો સહાયથી વંચિત હોવાની વાત સામે છે. નમસ્કાર, હું છું મમલ અને અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં કમોસમી વરસાદના કારણે રાજ્યભરમાં ખેડૂતોને વ્યાપક નુકસાની થઈ હતી, ત્યારે સરકાર તરફથી દસ હજાર કરોડના વળતરની જાહેરાત કરાઈ હતી, પણ જે સરકારની પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ ખેડૂતોના ખાતામાં મહત્તમ ચુમ્માલીસ હજાર રૂપિયા આપવાની સરકારે વળતર સ્વરૂપે જાહેરાત કરી હતી, પણ હવે D B T જનધન અને બેંકમાં ખાતામાં જરૂરી ડોક્યુમેન્ટ લિંક ન હોવાના કારણે સહાય ચૂકવણીમાં વિલંબ થઈ રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના એક પોઈન્ટ બોતેર લાખ ખેડૂતોને પાક નુકસાન સહાય ચૂકવણી પ્રક્રિયા પૂર્ણ થઈ હોવાના દાવા છે, ત્યારે હજુ બાકી રહી ગયેલા ખેડૂતોને ચૂકવણી કરતા પંદર દિવસ જેટલો સમય લાગી શકે છે. સહાયથી વંચિત રહી ગયેલા ખેડૂતોએ કચેરીમાં રજૂઆત દરમિયાન બળાપો કાઢ્યો હતો. આવો સાંભળીએ તેઓએ વધુમાં શું કહ્યું.
મારું નામ ગોવિંદભાઈ મકનભાઈ પરમાર, વઢવાણના ખેડૂત છીએ. ખરીફ સિઝનમાં અમે કપાસ, મગફળી, શાકભાજીનું વાવેતર કરેલ અને ખરીફ સિઝનમાં જે માવઠાના કારણે દિવાળી ઉપર વરસાદના કારણે અમારા પાક ફેલ થયા, એમાં સરકારે સહાય જાહેર કરી દસ હજાર કરોડ રૂપિયા. પણ અમારા જિલ્લા સુરેન્દ્રનગર જિલ્લામાં પાંચસો કરોડ રૂપિયા ક્યાં ફાયરવા, પાંચસો કરોડ ફાયરવા, એમાં ખેડૂતોને હજુ ત્રીસ ટકા ખેડૂતને આવ્યા અને સાઠ ટકા ખેડૂત પૈસાથી બાકી છે અને કચેરીના અત્યારે અમે ધક્કા ખાવી અને અત્યારે એમ કહે કે બિલ બનવામાં છે અને પહેલાં કે ડીબીટી કરાવો, ડીબીટી કરાવ્યું બેંકોમાં તે ક્લિયર કર્યું તો હવે કે ફોર્મ તમારા એક્સેપ્ટ નથી થયા અને તમારું કે બિલ બનવામાં છે અને આવી રીતે હજુ બે મહિના થયા તો હજુ અમારા ખેડૂતના કોઈ ખાતામાં પૈસા જમા નથી થયા.
ભરતભાઈ માનસંગભાઈ દલવાડી. આ સહાયના પૈસા હજી આવ્યા નથી. વઢવાણ ગયા હતા તો અહીંયા કંઈક તમારે બીટીપી કરાવવું પડશે બેંકમાં, પછી બીટીપી કરાવ્યું પણ હજી કાંઈ છે નહીં, સમજ્યા? આવે આવે એવું એટલે આ અહીંયા આવ્યા હતા, શું અહીંયા ધક્કા ખાવી છે અને એવું કીધું કે અઠવાડિયામાં આવી જશે એમ, સમજ્યા? લો.
મારું નામ કેસી ઠાકોર, મદદનીશ ખેતી નિયામક, ખેતીવાડી શાખા, જિલ્લા પંચાયત સુરેન્દ્રનગર. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત સરકારશ્રી દ્વારા જાહેર કરેલ કૃષિ પેકેજ પેકેજમાં આ વર્ષે સુરેન્દ્રનગર જિલ્લામાં એક લાખ એકાણું હજારની આસપાસ ખેડૂતોએ પોર્ટલ પર અરજી કરેલ છે. જે સબબ તમામ પ્રક્રિયા ખૂબ જ ઝડપી કરવામાં આવેલી છે અને ખેડૂતોને સહાય ઝડપી મળી રહે એ માટે લગભગ એક લાખ બોતેર હજાર જેટલા સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને અત્યાર સુધીમાં આપણે છસો ચોવીસ કરોડની આસપાસ સહાય ચૂકવી દીધેલ છે. અને જે બાકી રહેતા જે ખેડૂતો હ એ ખેડૂતોના ધારો કે કોઈના જનધન એકાઉન્ટ હોય, કોઈના ડીબીટીનો પ્રશ્ન હોય, કોઈના પીએફએમએસ એક્સેપ્ટ ના થતું હોય, એ જે જે બેંક લેવલના પ્રશ્નો હ એ ક્વેરીઓ સોલ્વ થશે તો એ તેમના ખાતામાં પણ એ સરકારશ્રીને જે રાહત પેકેજના પૈસા એ જમા થઈ જશે. તો દરેકે ખેડૂતે જેનો વિલંબ થયો હોય એ પોતાની બ્રાન્ચનો નજીકનો બ્રાન્ચનો કોન્ટેક્ટ કરી લે અને જે પોતાની ક્વેરી હોય એ સુધારી લે.
ખેડૂતો અંગે આપ શું વિચારો છો કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.